સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે દૂધીના ઢોકળા. તો એને માટે આપણે આ દૂધી લીધી છે, 500 રવો લીધો છે અને દહીં, એક ઈનો લીધો છે અને જીરું અને મીઠું, હિંગ, આ હુકા મરચાં લીધા છે, આ લીમડો લીધો છે, રાઈ અને આદુ મરચાં લીધા છે, ઝીણા કટિંગ કરીને ખાંડીને લીધા છે અને આ ધાણા અને તેલ લીધું છે અને પાણી. તો પહેલાં આપણે દહીં આમાં ભેળવી દઈશું. પહેલાં દહીં ભેળવી દઈશું અને પછી આપણે પાણી નાખશું. આપણે ભેળવાઈ ગયું છે, આને મૂકી દઈશું થોડાક વાર. આ રીતે ભેળવવાનું. આને ઢાંકીને મૂકી દઈશું ઘડીક 5-10 મિનિટ. ત્યાં આપણે દૂધી ખમણી લઈશું. આપણે દૂધી ખમણીએ ત્યાં આપણે પાણી મૂકી દઈશું. ગરમ પાણી થાય ત્યાં આપણે દૂધી ખમણાઈ જાય. આ રીતના આમાં પાણી મૂક્યું છે, ગેસ ચાલુ કરી દઈશું. આપણે દૂધી ખમણી લઈએ. આપણે આના બે ટુકડા કરીએ. આપણે દૂધી ખમણી લઈએ. આ સાલ ઉતારી લઈએ. આ દૂધીની બધી સાલ ઉતારી લઈએ. અને સાલ ઉતારાઈ ગઈ છે. આને હવે આપણે ખમણી લઈશું. દૂધીની સાલ ઉતારી લીધી છે, આને ખમણી લઈશું. આ રીતની ખમણવાની ખમણીમાં આપણે આ ખીરું જોઈ જોઈએ. આપણું ખીરું ભેળવાઈ ગયું છે. હવે આમાં મીઠું નાખશું, આદુ મરચાં નાખશું, થોડાક ધાણા નાખશું અને આ દૂધી તી નાખી દેવું. આને ભેળવી નાખશું સારું.
પાણીની જરૂર પડશે તો નાખશું. આમાં દૂધીમાં પાણી હોય એટલે પાણીની કાંઈ બહુ જરૂર ન પડે, પછી એવું લાગશે તે નાખશું પાણી. આપણે ભેળવી નાખીએ પહેલાં. આપણે ભેળવાઈ ગયું છે, થોડુંક પાણી નાખશું. આ ડીશમાં તેલ લગાવી દેવું આ રીતનું, અને ઈનો નાખી દઈશું આમાં અંદર. થોડુંક પાણી નાખશું એની ઉપર અને હલાવી નાખશું સારું. એના બરાબર મિક્સ કરી લેવું. આપણો ઈનો મિક્સ થઈ ગયો છે, ઈનો મિક્સ એકદમ થઈ ગયો છે જો આ રીતે. હવે આને પાથરી દઈશું થાળીમાં. આમાં થોડુંક જ પાથરશું, કેમ કે આ ફૂલે તો પછી પાછું ઓલું થાય. ઉપર થાળીમાં વધારે પાથરશું થોડુંક, પેલા પાથરી દઈશું આ રીતે. હવે આને મૂકી દઈશું ડીશ આપણે. એટલે નાની ડીશ મૂકવાની, પછી મોટી. અને આપણે ઢાંકી દઈશું. 5થી 10 મિનિટ સડવા દેવું. 10 મિનિટ થાય એટલે સડી જાય, એટલે જોઈ જોઈશું આપણે આપણા ઢોકળા સડી ગયા છે કે નથી એમ. 5થી 10 મિનિટ થઈ ગઈ છે, આને જોઈ જોઈશું આપણે ખોલીને કે આ સડી ગયા છે કે નહીં. સડી ગયા છે જો આપણા ઢોકળા. શાકવાની જરે લાગતું નથી, બધી બાજુ સડી ગયા છે. હવે આને બંધ કરીને નીચે ઉતારી લેવો.
હવે આપણે ડીશ કાઢી લેશું બારી. આ શેષ કાશી છે, જો એને મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દઈશું. આપણી ડીશ સડી ગઈ છે. આ રીતની બધી ડીશ સેડવી લેવું. આને બટકા કરી લેવું ઝીણા અને પછી વઘાર લેવું. આ બે ઢોકળા બે ડીશમાં તૈયાર થઈ ગયા છે. આને હવે વઘાર કરી લેશું. આમાં તેલ નાખીશું. આને મૂકી દઈશું આપણે ગરમ કરવા. આમાં આપણે રાઈ નાખી દઈશું. રાઈ હરખી આવી જાય એટલે જીરું નાખશું. હવે જીરું નાખશું, હિંગ નાખશું, આ મરચાં નાખશું હુકા, મીઠા લીમડાના પાન આપણે વઘારમાં નાખી દઈશું. આપણા દૂધીના ઢોકળા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.